એકસીડન્ટ જોરદાર થઈ ગયો છે. આ ફોર વ્હીલના ઉપર. તો હવે કંપની હાલત તો જુઓ તમે. રામનાથ બધાયને, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાણાવાવથી ખેડા બલકર ભરીને જવાનું છે, તો એનો વીડિયો બનાવવાનો છે, તો વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં. આપણે 7780 નંબરની પાસે ફુગાવાળી. જો આપણે આ શિવ ટ્રાન્સપોર્ટ છે. હાલો, અહીંથી ઉપડીએ છે, 12 વાગ્યા છે, ખેડાનું ભરેલું છે, તો હવે જઈએ આગળ. હાલો, વીડિયો જોવાનું ભૂલતા નહીં, વીડિયો જોરદાર બને છે. ત્યાં ગાડી છે અન્ના બોડી કેબિન, ત્યાંથી લઈ આવ્યા હતા આપણે, અહીંયા પાર્સિંગ કરાવ્યું. રાણાવાવની બજાર છે આ. અમારા રાણાવાવ તાલુકો છે, જિલ્લો તો છે અમારો પોરબંદર. રાણાવાવ ચોકડી કહીએ અમારે. જામનગર ચોકડી હજી આગળ છે, ત્યાં આપણે ચા પાણી પીએ, તમાકુ લેવાની છે તો તમાકુ લઈ લઈએ. આવી ગઈ છે જામનગર ચોકડી, અહીંયા ચા પાણી પી લઈએ અને હોપારી લેવાની હોય તો હોપારી લઈ લઈએ. હવે ચા પાણી પી લઈએ. અહીં જામનગર ચોકડી છે, અહીંયા ચા પાણી પી લઈએ અને તમાકુ લેવાની. આ ઉપલેટા ટોલ નાકા પેલા ભોલે હોટલ હે, ત્યાં ચા પાણી પીવા ઊભી રાખી જા. મોહીએ કાચ સાફ કરે, આજે એને ખાધું નથી કે મારે જમવું હે કે હું કાલ જમી લેવું કહું. ત્યાં ટોલ નાકાની બાજુમાં જ છે ભોલે હોટલ. તો રાતના અટાણે 1 વાગ્યો છે, આજે આખી રાત ગાડી ચલાવવાની છે. જો આ ટેપ બેને ઝણકાર. અને હવે પાછા સળીએ રોડ ઉપર. વીડિયો જોરદાર બનવાનો હોય તો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો. હા, ઉપર ગયું ગયા છે. હવે આવે છે ઉપર આવો ટોલ નાકો. ઉપર આવો ટોલ નાકો છે. ભરોલી ટોલ નાકે પૂગી ગયા છે, 3 વાગી ગયા છે. ચા પાણી પી લઈએ. 11 વાગ્યાની વાત છે, ઘરેથી નીકળ્યા. જોવો, 3 વાગ્યા અત્યારે. આ ગાડી પડી છે બલકર, એ પાછળ એક બલકર છે. આ શિવ ટ્રાન્સપોર્ટનું છે, ઓલું શિવમ ટ્રાન્સપોર્ટનું છે. ત્યાં ચા પાણી પી લે, સાહેબ બહુ મસ્તીનો બનાવે છે. પછી હાલો આગળ વધીએ પાછા. હાલો, રંગીલું રાજકોટ આવી ગયું છે આપણે. રંગીલું રાજકોટ હો. વાગ્યા છે અત્યારે 11 વાગ્યાની વાત છે. આમ નામ ખેડા ગાડી પહોંચાડવાનું હોય બલકર. તો આ હે રાજકોટ સિટી. હવે આપણે આવશે ચોટીલા.
વીડિયો જોરદાર બનવાનો છે, વીડિયો જોવાનું ભૂલતા નહીં. અત્યારે તો સવારનો પોર છે, 5 વાગી ગયા છે. જો ચોટીલા પૂગી ગયા છે માના ધામમાં. તો ઝૂમ કરીને દેખાડું તમને, બહુ દેખાય તો નહીં. સવારનો પોર છે, 5 વાગ્યા છે. જો મા લખલ ઉપર છે, ખબર? ચામુંડા માતાજીના મંદિર ઉપર મા લખલ છે. તો આ ચોટીલા છે આપણે, સવારના 5 વાગી ગયા છે. જો અમે હે એ ગેટ છે માતાજીને મંદિરે જવા માટે. જો ચોટીલા છે ઓલરેડી સવારના 5:10 થઈ ગઈ છે. જો આ ચોટીલા છે આપણે, ઓલરેડી 5:10 થઈ ગઈ છે. 11 વાગે નીકળ્યા હતા રાણાવાવથી આપણે, ના સોરી, 11 વાગે ઘરેથી નીકળ્યા હતા. આ ચોટીલા, હાલો લીંબડી પહોંચી ગયા છે. ઓનેસ હોટલ છે અહીંયા, નાસ્તો કરવા જાય ને. સવારના જો કેટલા વાગ્યામાં, 7 વાગ્યા, 11 વાગ્યાની વાત છે એમને 7 વાગ્યા છે. તો ફૂલ ટ્રાફિક છે. હાલો નાસ્તો કરવા જઈએ છે. નાસ્તામાં પૌવા છે અને આપણી ગાંઠિયા અને મરસા છે. ઓલો ભાઈ કઢી લેવા ગયો છે. એકસીડન્ટ જોરદાર થઈ ગયો છે. આ ફોર વ્હીલને ઉપર નાખી દીધી છે. તો હવે કંપની હાલત તો જુઓ તમે. ભગવાન. ટોલ નાખો. બગોદરા ડ્રાઈવર ટર્ન મારી લ્યો તો તારાપુર, વટામણ, બોરસદ બાજુ ટર્ન લાગે અને સીધા જાય ને તો અમદાવાદ. અહીંયા ખેડા પહોંચી ગયા છે. હવે પ્લાન અહીંથી 7 કિલોમીટર છે. 9:45 જેવું થયું છે. હા, 9:45 જેવા થયા છે. જો 9:45 થયા છે. 9:45 જેવું થયું છે. હવે પ્લાને જઈએ આપણે. આ ખેડાથી ટર્ન મારી લીધો ખાલી સાઈડ. આ માતર બાજુ જાય છે રસ્તો. જો આ સિંગલ પટ્ટી જેવો રસ્તો છે, રોડની પટ્ટી રસ્તો છે ટૂંકમાં. પ્લાન અહીંથી 7 કિલોમીટર સેટું છે. તો પ્લાને જઈને હાલો તમને કેટલી ગાડી છે, કઈ રીતના ખાલી, જો કઈ ગાડી એ કઈ નહીં હોય તો અત્યારે જ ખાલી કરી દે, નકર ત્યાં જઈને હુઈ ગયા હું, કારણ કે 11 વાગ્યાની વાત છે, એટલે હું તો નથી. પ્લાન્ટે પૂગી ગયા છે અત્યારે. તો પ્લાન્ટે જાવ હો, આ ગાડી રોડ ઉપર રાખે. પૂછી લેવા ભાઈને ને કાંટો આજ કરવાનો છે કે બીજો કરવાનો છે? એક ભાઈ કહેતો હતો બીજો કાંટો કરે છે. પ્લાને પૂગી ગયા છે. ગાડી તો કોઈ છે નહીં, સીધી ખાલી કરવા લગાડી જ દેશે અત્યારે. લગાડી દીધી છે આપણે. હવામાં પાઇપું મારી દે હું, ગાડી ખાલી કરવા લગાડી દે.
આ હે આ પાઇપ આપણી ગાડી લાગી ગઈ છે. આ ચાલ્યો છે. હવે પાઇપ મારી દઈએ આપણે અત્યારે. તો હવાનો પ્રેશર આવી ગયો છે આપણે ફૂલ. હવે જો પાઇપ ચાલુ કર્યો છે ઓલા ભાઈ, જો આ સિમેન્ટનો પાઇપ છે, જો આ સિમેન્ટનો પાઇપ છે, સિમેન્ટ થઈ ગઈ છે ચાલુ આપણે ખાલી કરવાની. આ જો અહીંથી ઉપર જાય છે. આ આપણું પેલું કમ્પ્રેશન છે. ખાલી થઈ ગઈ છે અત્યારે. ગાડી ખાલી થઈ ગઈ. જો આનો આપણે કાંટો પડી ગયો છે. હવે આપણે સિમેન્ટ વાલે અંદરથી બંધ કરી દીધો છે. આ ખેડાનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં પાછા ફરીથી આપણી મુલાકાત થશે. બધાને જય રામનાથ.